કારાઘોઘા ખાતે સર્વ સેવા સંઘ દ્વારા સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સફાઈ કાર્ય શરૂ કરાયો. ભારતભરમાં સ્વચ્છ ભારત અભિયાન ચાલે છે, જે અંતર્ગત મુન્દ્રા તાલુકામાં પણ સર્વસેવા સંઘ દ્વારા સફાઈ કાર્ય શરૂ કરવામાં આવ્યો છે અને મુન્દ્રા તાલુકાના કારાઘોઘા ગામમાં પણ સફાઈ કામ શરૂ કરવામાં આવ્યો છે. કારાઘોઘા ખાતે સફાઈ કાર્યની શરૂઆત કરવામાં આવી ત્યારે ગામના સરપંચ, મુંબઈ મહાજનના ટ્રસ્ટીઓ અને ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
ખાસ કરીને સ્વચ્છ ભારત અભિયાનનું મિશન ક્યાંક ને ક્યાંક હવે મુન્દ્રા તાલુકામાં દેખાઈ રહ્યું છે, તો આપણા ગામમાં પણ જે સ્વચ્છતા થઈ રહી, સફાઈ થઈ રહી છે, એ બાબતે થોડીક માહિતી આપશો? શું કારણ છે અને શું કામ સફાઈ થઈ રહી છે?
ધન્યવાદ. News 11 ટીમને સૌપ્રથમ આપને ધન્યવાદ કહીશ. જેવી રીતે સમગ્ર ભારત વર્ષની અંદર એક સ્વચ્છ ભારત અભિયાન ચાલી રહ્યું છે, એ અંતર્ગત તથા આપણે સૌ આપણા ગામને એક સ્વચ્છ ગોકળીયો ગ્રામ અને સુદૃઢ ગામ બને, સ્વચ્છ ગામ બને એના માટે સર્વ સેવા સંઘ સંસ્થા તથા કચ્છ કવિઓ મહાજન દ્વારા ગામો ગામની અંદર જે ગામતળ સફાઈ કરવામાં આવેલી છે, એ અંતર્ગત અમારા કારાઘોઘા ગ્રામની અંદર પણ સફાઈનું કાર્ય જે છે એ હાથ ધરવામાં આવેલ છે અને ખૂબ સરસ સફળતા એનામાં મળી રહી છે. ખૂબ સારા પરિણામ એના અંદર મળી રહ્યા છે. માનનીય નરેન્દ્રભાઈ મોદીનો પણ સ્વપ્ન છે કે સ્વચ્છ ભારત અને રોગમુક્ત ભારત બને, એ અભિયાનને વેગવંતુ બનાવવા અને સફળ બનાવવા માટે આવા સફાઈ અભિયાન આદરવામાં આવે છે, જે માટે સંસ્થાને અહીંયાથી કોટી કોટી વંદન કરીએ છીએ અને ખરેખર ધન્યવાદ કહીએ છીએ. કારાઘોઘાના સ્થાનિક જનતા, માનનીય સરપંચશ્રી અને તમામ ગ્રામ પંચાયતના પદાધિકારી તથા જૈન સમાજ, સમસ્ત સમાજ સૌ સાથ સહકાર આપી અને આવા સાફ સફાઈ અભિયાનને વેગવંતુ બનાવી રહ્યા છે. ખાસ કરીને કવિઓ મહાજન અને સર્વસેવા સંઘના સૌ પદાધિકારીઓનો અત્રેથી અમે ધન્યવાદ કરીએ છીએ, આભાર વ્યક્ત કરીએ છીએ.